Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે આજ તો 8:45 અને બસ આપણે હજી સરકડિયા પહોંચ્યા છીએ. ઘરેથી કંઈ શરૂઆત કરી નહોતી. બેન બાને એ થોડાક મોડા સુધી સુતા રહ્યા. એમાં ઉતાવળમાં ને ઉતાવળમાં બધું કામ આટોપીને આપણે ઝડપથી પહોંચવાનું હતું સરકડિયા, તો કંઈ બ્લોગિંગની શરૂઆત કરી નહોતી. તો કીધું ચલો હવે અહીંયા સરકડિયા પહોંચીને જ આપણે નેચરલ વાતાવરણમાં તમારા લોકો સાથે ઇન્ટ્રોડક્શન કરીશું, એટલે મીન્સ કે ઇન્ટ્રો કરીશું. તો બસ આવું કંઈક વાતાવરણ છે. આજે છે સન્ડે, તો મન્સ ફંડે, તો આજે બહુ બધા લોકો આવશે સરકડિયા મહારાજના દર્શન કરવા માટે અને ઘણા બધા લોકો પિકનિક મનાવવા પણ આવશે, ઘણા લોકો દર્શન કરવા માટે પણ આવશે. અહીંયા આવે એ બે વર્ગના લોકો હોય, કા ને કા પહેલાં, તો આવું કંઈક છે. અને બસ અહીંયા આવીને હજી ચા પાણી નાસ્તો ને એ બધું ચાલુ હતું, તો બન્યા હતા ગરમા ગરમ ગાંઠિયા અને ચિપ્સ. તો આપણે એ ગરમા ગરમ ગાંઠિયા ચિપ્સનો નાસ્તો કરી લીધો છે. હવે ખાલી ચા પીવાનું બાકી છે. અને બાકી સિયાબેન આપણે ગયા હતા વોકિંગ કરવા માટે, તો વોકિંગ કરીને આવી ગયા છે એ પણ. તો હવે એમની સાથે જ આપણે ડાયરેક્ટ મુલાકાત કરીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. 9:30 વાગી ગયા, પણ હજી પ્રજ્ઞા સાથે કે સિયાબેન સાથે મુલાકાત નથી, કારણ કે અમારે સિયાબેન જો અહીંયા આરામમાં છે અત્યારે અને પ્રજ્ઞા હતી રસોડામાં, કારણ કે ગાંઠિયા ને એ બધું બનાવતી હતી. તો હવે નાહી ધોઈને ફ્રેશ થવા માટે ગઈ છે, આવે પછી આપણે પાછી મુલાકાત કરાવીએ એમની સાથે. અને માણસો હવે અત્યારે ધીમે ધીમે આવવા લાગ્યા છે, જ્યાદાતર એટલે વધારે પડતા રાજકોટના જ હશે આજે. અને બાકી બસ જંગલ જોઈ લ્યો છે ને, બાકી લીલું છમ મસ્ત મજાનું. ફાઇનલી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ગાંઠિયાના કારીગરને.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
હું જોવો છો નીચે અહીંયા?
મને એમ અત્યારે છે ટેટા ને મને એવું લાગ્યું અરીઠા છે એમ.
અરીઠા અહીંયા કેવા?
એ વાત બી સાચી. ઝાડુ આમ છે ને અરીઠા અહીંયા.
એ જ વાત છે ને.
શરદી થઈ ગઈ, ચક્કર વાગી ગયા હતા તો બિસ્લરીનું પાણી પીધું, સોડા પીધી, તો હવે બધું ગળું જામ થઈ ગયું.
ને મજા નથી આવતી.
એટલે ટૂંકમાં ગળું બળે છે અને બીજો કઈ પ્રોબ્લેમ નથી થતો.
હજળ બમ.
અને બાકી ગરમીના લીધે બીજા અમુક પ્રોબ્લેમ થાય છે, એ કઈ કહેવાય એવા નથી. એનું કઈ સોલ્યુશન નથી ને એનું કઈ કહેવાય નથી.
અને બાકી બિપર જોયુંમાં અહીંયા આંબો હતો મસ્ત મજાનો, એ જતો રહ્યો.
બિપરજોયમાં જતું રહ્યું. પાણી વેત્યાણ થયું નથી હજી, હજી બહુ વાર લાગશે વેત્યાણ થવામાં. અને પેલું ઝાડે પડી ગયું ફાઇનલી.
કયો?
જો
હા, એ હમણાં પવન ઉપડ્યો હતો ને એમાં ગયો હશે.
એરિયું જો તાજું જ છે.
તાજું જ છે હમણાંનું, તો કાંઈ ને બહુ જૂનું હોય છે હો, જો વર્ષો જૂનું.
હા, વર્ષો જૂનું પડી તો સારું ગયું જો ને, થઈ ગયું ને. હવે એક આપણે હવે કરશે એ હવે પછી ફોરેસ્ટ વાળા આવશે તો પાછો રસ્તો કરશે પાણી જવાનો, એટલે પછી પાણીના ઠાવા થતા જાય, કેમ કે આવી રીતે આડું પડ્યું હોય ને એમાં ઓવારિયા ભરાતા જાય ને પછી યસ થાલો નો નીકળી શકે.
ફાહાઈ ગયું. હે, એટલે ઓવારિયા ભરાતા જાય ને પછી પાણી સ્તર વધતું જાય.
બાકી આજે પણ સરકડિયાના જંગલમાં પૂગી આવ્યા હવાર હવારમાં.
નીરવ શાંતિ સાવ.
યશ, હાવ નીરવ શાંતિ.
અને માણસો બધા જો આમ જ જાય હો અંદર જંગલમાં. ઈ કે
ઠંડુ થયું ને વાતાવરણ, હવે ઠંડુ લાગે જંગલમાં અંદર જઈએ ને તો એટલે.
પછી ઘડીક વાર રાખશે, પછી જે બપોરના 12 થાય ને એટલે એવો બફારો થાય.
હમણાં 11, 11:30, 12 પણ નહીં.
પછી અંદર રહેવું જ નહીં ગમે જંગલમાં, એમ થાય જલ્દી પંખા નીચે બેસી જાય.
ચલો, મારે બેન બા જાગી ગયા ન હોય તો ધ્યાન રાખવું.
તો ફાઇનલી આજે આપણે આવી ગયા છીએ પેલું કયું કહેવાય, પાટનાથ મહાદેવ, જે સૂરજકુંડમાં આવેલો છે મહાદેવજીનું મંદિર. એ જગ્યાએ તમારામાંથી ઘણા બધા લોકો કહેતા હોય છે કે ભાઈ એકવાર તમે સૂરજકુંડ જાઓ ને ત્યાં પાટનાથ મહાદેવના દર્શન કરાવો. તો ફાઇનલી આજે મહાદેવજીનો હુકમ થઈ ગયો છે અને બસ તમને લોકોને હમણાં થોડીક વારમાં મહાદેવજીના પણ દર્શન કરાવું અને અહીંનું નેચર કેવું છે એ પણ તમારા લોકો સાથે આપણે શેર કરીશું. જય પાટનાથ મહાદેવ ભગવાન કી જય. બેકગ્રાઉન્ડમાં તમને લોકોને દેખાતું જ હશે, મસ્ત મજાની વડલાની વડવાયું નીચે સુધી પહોંચી ગઈ છે ને એકદમ ઘાટો મસ્ત મજાનો છાંયો પણ છે આ જગ્યાએ. અને અહીંયા પાણી પણ છે, પણ ચોમાસામાં વેત્યાણ હોય ત્યારે નાહવાની ને એવી મજા આવતી હશે. આપણે તો જોકે ક્યારેય આવ્યા નથી અહીંયા, પણ આ વખતે ટ્રાય કરીશું આપણે કે આ જગ્યાએ આવીએ અને આ જગ્યાએ પણ નાહવાનો લુપ્ત ઉઠાવીએ. અને બાકી બસ બધા લોકો જો અહીંયા છાંયે બેઠા છે, નાસ્તો ને એવું બધું કરે છે. અને આવી રીતના કંઈક અહીંયા નેચર છે. જેમ કીધું એમ આપણે અગાઉ કે ભાઈ થોડોક એવો વરસાદ થયો છે, એમાં પણ લીલું છમ ધરતીએ ચાદર ઓઢી લીધી છે, એની જેમ સેમ અહીંયા પણ એવું જ છે. મસ્ત મજાની લીલોતરી થઈ ગઈ છે, તો હવે મજા જ આવે અહીંયા. તો તમારામાંથી કેટલા લોકો અહીંયા આવેલા છે સૂરજકુંડ એ કમેન્ટ્સ કરજો ફટાફટથી નીચે. અને હવે આપણે તમને લોકોને કરાવીએ સૂરજકુંડના દર્શન. અહીંયા એક માન્યતા એવી પણ છે કે જ્યારે સૂરજ દાદા નીકળે અને એમનું જે પહેલું કિરણ છે ને એ આ કુંડની અંદર પડતું. હવે સાચું શું છે ખોટું શું છે એ તો આપને ખ્યાલ નથી, તમને લોકોને ખ્યાલ હોય તો તમે લોકો કમેન્ટ્સ કરીને જણાવજો. મસ્ત મજાનું નેચરલી વાતાવરણ એકદમ જોરદાર, કંઈ ઘટે જ નહીં હો.
વગાડો.
સીતારામ સીતારામ સીતારામ. સીતારામ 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 સીતારામ.
ધૂન ને બધું થઈ ગયું છે પૂર્ણ અને અહીંયા હરિહરની આકલ પડી, પણ અહીંયા હરિહરની આકલની પહેલા અમારે દવા પાણી પીવાય છે. તબિયત એમની થોડીક બગડી ગઈ છે, શરદી ઉધરસ ને ગળામાં બળતરા ને એવું બધું થવા લાગ્યું છે. તો કીધું જેટલી દવા અવેલેબલ છે એટલી પી લે, બાકીની જુનાગઢ જઈને તને આપી દે. ને અહીંયા અમારે બેન બાને જોઈ લે, લોકો બધા પ્રસાદી લેવા માટે આવી ગયા છે. 4 વાગ્યાનો સમય થયો છે, બસ થોડીક વાર આરામ કર્યો ને એવું બધું કર્યું. અને અહીંયા બેકગ્રાઉન્ડમાં માણસો હજી થોડા ઘણા છે, બાકીના બધા લોકો જતા રહ્યા છે પોતપોતાના ઘરે. કારણ કે જંગલમાં તમને લોકોને સવારે કીધું હતું એમ જ કે બપોર થાય એમ પછી બફારો થાય અને ક્યાંય ના રહેવાય, પણ આપણે સુવિધા સારી મળે છે થોડીક, એટલે આપણે અહીંયા ટક્યા રહીએ છીએ. અને બાકી હમણાં હવે તમને હનુમાનજી મહારાજના આજના દિવસના દર્શન કરાવી દો, કારણ કે ગઈકાલે જે લોકોએ વિડીયો ના જોયો હોય તો એ લોકોને આજે ફરીથી પાછા હનુમાનજી મહારાજના દર્શન થઈ જાય. તો જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ. ને અહીંયા અમારા અર્પિત મહારાજ હનુમાન ચાલીસાના જે પાઠ કરે છે એ ચાલુ જ છે. અને અહીંયા અમારા હરિરામ બાપુ ડેઈલીની જેમ જે એમની ડ્યુટી છે મંદિર ખોલવાની એમાં લાગી ગયા, પણ એની પહેલાં સાફ સફાઈ કરવી પડે, બરોબર ને હરિરામ બાપુ? બધી ચોખાઈ કરવી પડે તો મેળ આવે, બાકી ના મેળ આવે. જય નવદુર્ગામાં, જય કાલભૈરવ દાદા. ને ધૂનવાળા લોકો રજા લીધી છે, એ જાય છે હવે. જય રામેશ્વર મહાદેવ ભગવાન. તો આજના વિડીયોમાં તમને લોકોને બે મહાદેવજીના દર્શન થઈ ગયા, એક રામેશ્વર મહાદેવ ભગવાન અને બીજા છે પાટનાથ મહાદેવ. પાટનાથ મહાદેવના દર્શન આજે પહેલી વાર આપણે તમને લોકોને કરાવ્યા છે. તો ખાસ તમે લોકો કમેન્ટ્સ કરીને કહેજો કે આ વિડીયો તમને લોકોને કેવો લાગ્યો. અને બાકી અહીંયાથી આપણે દત્તાત્રેય મહારાજ એટલે કે ગિરનારી મહારાજ જે કયો હોય એમના પણ સાથે સાથે દર્શન કરાવી દઉં. જે પેલી ઊંચી ટૂંક દેખાય છે ને ત્યાં બિરાજે છે દત્ત ભગવાન.
ઘરે તો આપણે પહોંચીએ એવા વાગ્યા છે કેટલા? 6:30. પણ હજી આ બધું ઠેકાણે કરવું પડશે. કેમ વાલી?
યસ, જવાનું એક દી હોય ને પછી લાલી લવાશીએ બધે.
પણ ના, આ વખતે છે ને એમાં એવું છે કે કેટલા ટાઈમથી ગાડીમાં બધા બાસ્કેટ પડ્યા હતા ને, તો કીધું બાસ્કેટ બધા લઈ લઈએ ઉપર અને એમાં કપડાં હવર હવર કરવાના હોય કરી લઈએ અને પછી પાછા પેક કરીને મૂકી દઈએ, એટલે હાથ ફેરો પણ થઈ જાય અને જે ધોવાના હોય ને એ બધું ધોવાઈ પણ જાય ને.
યસ, નાના મોટા થતા હોય કપડા જોવાઈ જાય કે દિવસના, કેમ કે એક પરમિનન્ટ બાસ્કેટ સિયાબેન એમ જ રાખ્યું હોય, બે ચાર જોડી કપડાની ની બધી ડાયપર આગળ પાછળ ના હોય, એટલે હવે બધું સરખું કરી લઈએ. હારું હારું.
હાલો, તો આપણે હવે અનગોર કરી લઈએ. ગરમી છે ફૂલ, તો નાહી ધોઈને ફ્રેશ થઈને પછી પાછા આપણે આગળ મળીએ છીએ. બસ તો ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે બહાર, થોડુંક કામકાજ છે એ પતાવવા માટે, કારણ કે અહીંયા આમની તબિયત બરોબર નથી, તો કીધું ચલો કંઈ વાંધો નહીં, આપણે બહારથી ખાવાનું લઈ આવીએ અને સાથે સાથે જે બીજું કામ કરવાનું છે કામ પણ કરતા આવીએ, કારણ કે 3-4 દિવસથી આપણે ઇસ્ત્રીમાં કપડાં આપ્યા છે એ ત્યાં એમનેમ પડ્યા છે, તો એ પણ લેવાના છે અને દૂધ પણ લેવાનું છે, તો બધું કામ એકી સાથે કીધું કરતા આવીએ, એટલે બીજી વાર નીચે ઉતરવું નહીં. ને અહીંયા અમારા બેન બા એમની રાઈડ એન્જોય કરે છે. આમાં હું તાલ આવું છે એમ કે છો, પાપા મને લેતા જાવ, મારે આવવું હોય પણ હજી તું નાની છો તો ગાડીમાં ના બેસી શકે, નકર તો તને હું લઈ જાઉં. સિયા, એ સિયા, સિયા, હું છે? મમા અહીંયા છે જો. હા, મમા અહીંયા છે. મહાદેવજીની આરતી પૂરી થઈ ગઈ છે અને આપણે જેટલી વસ્તુ કરવાનું હતું કામ એ બધું કરીને આવતા રહ્યા છીએ. અને અહીંયા મસ્ત મજાનું આપણે લઈ આવ્યા છીએ કાજુ પનીર બટર મસાલા, નહીં હા, કાજુ પનીર બટર મસાલા શાક છે, હારે છે બટર નાન અને લચ્છા પરાઠા. લચ્છા પરાઠા આપણે કેટલા દિવસથી ખાવાની ઈચ્છા હતી, પણ ફાઇનલી આજે હવે ઈચ્છા પૂરી થઈ છે આપણે. અહીંયા અમારે બેન બાને જો તમે કહેતા હોય ને તો જો અહીંયા છાશ એ જોઈ ગઈ છે અને હવે રહેવાતું નથી બેન બાથી અમારા, કે ઝડપથી તું મને આપ છાશ જ આપ, મારે ખાવું ખાઈ નથી, એક બે કોળીએ માન ખાધી હોય ને એ ન ખાય, છાશ જોઈ જાય ને એટલે અમે લોકો છે ને એમને છાશ નથી આપતા. હું કે વાલી?
તો એટલે જ છાશથી હંતાડીએ કે થોડું ઘણું ખાઈને તો થોડુંક પેટમાં જાય, નકરી છાશથી પેટ ન ભરાય ને પછી ભૂખ લાગે તો રોય રોય કરવું પડે, એવું થાય એટલા માટે. પણ હવે નથી સમજતી, દરરોજ છાશ જ જો પીવડાવું કે ખવડાવું, મારો ઈચ્છા એવી હોય કે થોડુંક ખાઈ લે ને પછી હું એને છાશ આપું, એટલે તો હું છાશ નથી લેતી. અત્યારે મેં જો પવાલું ન લીધું, કીધું કલસો ભરું ને આમ બેહાડી પાછળ હંતાડ્યો તો તોય જોઈ ગઈ કલસો.
પણ જોઈ ગઈ. સારું હાલો તો હવે વારું પાણી કરી લઈએ, પછી પાછા મળીએ છીએ આપણે.
એટલે ખાઈ લે મમ્મા.
જો અમારે આવું થાય ધરાર ધરાર, જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો.
જો દાંતની વચ્ચે ચમચો
તમારા લોકોને ત્યાં કોઈ આવા છોકરાઓ કરે છે તોફાન છાશ માટે, તમે કમેન્ટ કરજો. બીજું શું?
રાધા છે ગોલી ગોરી, મારો કાનુડો છે કોનો કોનો મારી રાધિકા છે ગોરી ગોરી, ઓ ગોલી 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 ગોલી.
જો કાંઈ વાંધો નથી, આપણે આવ્યા ને જંગલમાંથી અને એમને ખુલ્લું વાતાવરણ મળ્યું ત્યાં, અને ઘરે ચાર દિવાલમાં વચ્ચે પેક થઈ જવું પડે, એટલે એ બેનબાને અમને જરાય નથી મજા આવતી. એટલે હું અમારે એમને આવી રીતના પહોલાવવા પડે, બરોબર ને વાલી?
એકદમ બરોબર. અમારો વાલો છે વાલો, મારો વાલો, મારો રાધિકા છે રાધિકા, મારી રાધિકા, રાધિકા રાની, મારી રાધિકા રાની કે મારો કૃષ્ણ કનૈયા. જા જા રે ઓ કૃષ્ણ કનૈયા, જા જા જા, નથી
હવે તું નટવર નાનો, જલ્દી મોટો થા, કનૈયા જા જા જા, કનૈયા જા જા જા.
એવું આપણે સિયાનું ગીત ગાવાનું. નથી હવે તું સિયા નાની, જલ્દી મોટી થા.
બસ. નથી થાવું મોટું પછી.
પછી પાછું એનું એ જ આવશે, પાપા મેં છોટી સે બડી હો ગઈ ક્યું, પાપા મેં છોટી સે બડી હો ગઈ ક્યું, પાપા કી નિગાહોં મેં. અવાજ થોડોક ફાટશે ગધેડાની જેમ, આમથી આમ, કેમ કે આપણે મજા નથી.
મમતા કી છા
में કુછ દિન ઓર રહેતી તો ક્યા બિગડ જાતા.
પણ બસ સિયાબેન ના અમારે ક્યાંય નથી મોકલવાના થતા, આવું બધું છે. ઓલરેડી અત્યારે હવે વાગી ગયા છે 8:30 ને 5 અને આપણે હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે હવે ઠાયકા છીએ બધા લોકો. પણ કીધું ચલો કંઈ વાંધો નહીં, જતા જતા તમારા લોકો સાથે એક મસ્ત મજાનો સુવિચાર અને સાથે સાથે એક ક્વેશ્ચન પણ મૂકતા જઈએ અને પછી પાછા આપણે આવતીકાલે મળીશું. તો સુવિચાર અત્યારે કેરીની સિઝન છે ને.
સુવિચાર કરો ને એક વાત તમને કહી દઉં.
શું?
તમને એવું નથી લાગતું? તમને લોકોને બધાને કહું છું, ધવલને નથી કહેતી, કે ધવલનો નિયમ આડાઅવળો છે. ક્યારેક સુવિચાર હવારમાં કરે, ક્યારેક સાંજે કરે, ક્યારેક ક્વેશ્ચન હવાર કરે, ક્યારેક સાંજે કરે. એમનો નિયમ એવો હોવો જોઈએ કે સવારમાં સુવિચાર પણ ઉઠીને સીધો સુવિચાર પણ આવી જાય અને ક્વેશ્ચન પણ આવી જાય, એટલે જે પહેલા જોતા હોય બધા પહેલા આન્સર મને આપવા.
એવું છે?
હા, એવું.
પણ ના, આના ઉપરથી એક વસ્તુ એ પણ ખ્યાલ આવે, કેટલા લોકો સ્કીપ કરીને જાય છે.
એ બધું છે, પણ આપણે જે હાલતું હોય એ હકાય.
ઓકે, સારું, હાલો, કાલ સવારથી એવી કંઈક ટ્રાય કરીશું આપણે હવે.
ટ્રાય તો કીધું ને દિવસ પણ કરતા નથી. યાદ નથી રહેતું એમ કયો.
સાહેબ, જિંદગીમાં પ્રગતિ કરવી હોય ને તો ઈમાનદારી રાખજો, ઈમાનદારીથી પ્રગતિ કરજો, કારણ કે આંબે પાકેલી કેરી અને કેમિકલથી પાકેલી કેરી બંનેમાં ઘણો ફેર હોય છે.
ભાગા દોડી હોય છે, હાથી ગોલાનો.
સાચી વાત ને?
હાવ સાચી વાત વાળા, હાથી ગોલાનો ફેર હોય છે. હાથી ગોલાનો આંબે પાકેલી મીઠી લાગે, ઓલી ખાટી હોય, આંબે પાકેલી કેસરી હોય, ઓલી પીળી હોય.
એટલે હાલે.
એટલો ફેલ હોય એને જીયા. એવો તો ફેલ હોય ને, એ હોય હોય હોય.
અને સાથે સાથે હવે ક્વેશ્ચન પણ તમારા લોકો સાથે શેર કરી જ દઈએ. રામાયણનો પહેલો કાંડ નું નામ તમારા લોકોએ જણાવવાનું છે, કયો કાંડ છે પેલો એ. ચલો, જેને આવડતું આન્સર ફટાફટ નીચે કમેન્ટ્સ કરવા માંડો. અને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.